કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિરમગામ 1401 રૂપિયાથી 1866 રૂપિયા. ધારી 1325 રૂપિયાથી 1901 રૂપિયો. રાજકોટ 1432 રૂપિયાથી 1905 રૂપિયા. અમરેલી 1405 રૂપિયાથી 2042 રૂપિયા. રાપર 1400 રૂપિયાથી 1901 રૂપિયો. જામખંભાળિયા 1405 રૂપિયાથી 1822 રૂપિયા. બોટાદ 1422 રૂપિયાથી 2050 રૂપિયા. સાવરકુંડલા 1531 રૂપિયાથી 1950 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ધ્રોલ 1403 રૂપિયાથી 1852 રૂપિયા. મોરબી 1480 રૂપિયાથી 1821 રૂપિયા. વિસાવદર 1375 રૂપિયાથી 1901 રૂપિયો. સાણંદ 1450 રૂપિયાથી 1845 રૂપિયા. પાટણ 1245 રૂપિયાથી 1877 રૂપિયા. અંજાર 1352 રૂપિયાથી 1936 રૂપિયા. કાલાવડ 1455 રૂપિયાથી 1862 રૂપિયા. કોડીનાર 1421 રૂપિયાથી 1845 રૂપિયા. વાંકાનેર 1541 રૂપિયાથી 2025 રૂપિયા. ભુજ 1301 રૂપિયાથી 1860 રૂપિયા. જસદણ 1344 રૂપિયાથી 1901 રૂપિયો. હારીજ 1420 રૂપિયાથી 1808 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય.